ને એ હું અમારે બધા માટે કાર્ય કર્યું હોય હું ખબર. બરોબર છે, તમે બધા આંધ્રા ફીટ થઈ ગયા અને એણે ઓછામાં ઓછા 9 લાખ રૂપિયા તો લઈ લીધા છે અમારા બે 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 પાર્ટીના. એનું વોઇસ રેકોર્ડિંગ છે મારી પાસે.
બે પાર્ટીમાં કોણ કોણ છું?
હલો, એક અમારે બંનેવી ની છે અને એક હું છું, બરોબર છે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં એક નવા વીડિયો સાથે અને એક નવા કોલ રેકોર્ડિંગમાં. તો અત્યારે મનસુખભાઈ રાઠોડને એક ભાઈનો ફોન આવે છે અને તે ભાઈ મનસુખભાઈ રાઠોડને જણાવી રહ્યો છે કે મારા ઉપર એક તાંત્રિકે કંઈક કરી નાખ્યું છે અને અમારા શાળા બનેવીનું 9 લાખ રૂપિયાનું બૂચ માર્યું છે. તે પછી મનસુખભાઈ રાઠોડ આ ભાઈ જોડે ખૂબ હસી મજાક કરે છે. તે પછી આ ભાઈ એવું પણ જણાવે છે કે હવે તો માતાજી પણ કંઈ મદદ કરી નથી રહ્યા, મનસુખભાઈ રાઠોડ તમે કંઈક અમારી મદદ કરો. આ કોલ રેકોર્ડિંગ સાંભળીને બહુ જ મજા આવવાની છે. તો મિત્રો, કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળજો અને કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
બોલાવ, નકર તો હું હવે તો કંટાળી ગયો છું.
અમે માતાજીમાંથી એટલે જ કંટાળ્યા છીએ, આ માતાજી વારે જ કરી નાખ્યું છે.
એમનાની વાત સાચી જ તમારી.
હા, અને હજી આપણે માતાજીમાં જ છીએ. આ ધર્મની અંદર આમાં જિંદગી બગડી ગઈ. આ અત્યારે
ના ના ના, હવે ઈ મેં ઈ તમે કહો ને ભાઈ, એ મેં હવે હે ને આઈડિયા પછી તો હું એમ થઈ ગયું કે આ બધાને તો અને એક બાજુ મૂકવાની જરૂર છે ભાઈ.
આ સાધુ કઈ સમાજના?
આ કોયલિયા કઈ સમજમાં આવે?
તો તમે પૈસા એટલા નાખી દીધા, તમને સમય એનું કઈ એડ્રેસ કે કઈ નામ ઠામ તમારી પાસે કઈ નથી?
ના ના ભાઈ,
તો કેવી રીતે નાખ્યા?
એમાં એમ છે, આ વિશ્વાસ છે ને ભાઈ, મારે બનાવીને એ લોકોએ ઓલાનો વિશ્વાસ આપ્યો ને એને આનો વિશ્વાસ આપ્યો, તમને આ કાઢી દેવું ને ઓલું કાઢી દેવું એમ.
તમારું નામ શું છે આખું?
પરમાર દિનેશભાઈ ગોવિંદભાઈ.
દિનેશભાઈ ગોવિંદભાઈ પરમાર. મૂળ સરદારના. કયું ગામ તમારું?
હા, અમે હે ને ઓમ જારીડાના, પણ મારો આ બધો વહીવટ છે ને અમારે શાળાને ત્યાંથી થયો છે. સરદાર આ બધું કાઢવાની ગણતરી આ બધું થયું છે.
મૂળ તમારું ગામ તો સરદાર ને?
હા, ના, મારું ગામ મૂળ આપણે જારીડા ગામ છે, પણ સરદાર આ બધો બનાવ બન્યો છે મારા શાળાને ત્યાં.
આમાં એવું છે સાહેબ કે અમારે તો જો કે આ સમાજ વતી છે, અમે તમારા આ બધા કામ કરી જ છીએ અને કરશું હોય.
હા હા, તો સારું ને. હા હા,
પણ કહેવાનું શું છે કે આ તમે વિશ્વાસ છે ને, હવે અત્યારે મારી વાત સાંભળો કે અટાણે તમે મેલડીને મોકલો તો આ પૈસા નીકળશે?
હા, ના, ન નીકળે ને બાપુ.
અટાણા 33 કરોડ દેવીમાંથી ગમે એની માનતા રાખો તો આ પૈસા આવે?
ના, નો આવે, સાચી વાત છે તમારી.
હું ઓલો ખીમડીયો બોલું છું, મહાણી ખીમડીયો બોલું છું, હું ફલાણો ઢીકડો.
ના ના ના, વાત સાચી છે.
એ કઈ ખીમડિયા આમાં કામ નથી દેતા સાહેબ. એટલે અમે હવે માથા પછાડી પછાડીને થાકી ગયા છીએ. શું છે?
ના ના, વાત સાચી છે.
હા, એટલે આ બધું એવું છે. હવે આને ફરિયાદ કરવી હોય તો તમે એનું નામ ઠામ ને તમને આવડતું નથી.
હા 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 હા.
નામ ઠામ આવડે તમને?
ના, આમાં કોલર ટુ કોલરમાં જોયું ત્યારે એ નામ બતાવ્યું છે.
બાપુનું નામ નથી આવડતું?
ના, હવે આ ગાડી નંબર છે એનો મારી પાસે ફોટો છે ગાડીનો, ફોર વ્હીલ છે ને એ.
હા.
હવે એ
કુલ કેટલા લાખ રૂપિયા આપી દીધા છે?
9 લાખ રૂપિયા જેવું છે.
9 લાખ રૂપિયા.
હા, એટલે મારે બનાવીને અમારા બે ના થઈને અમારા 5 લાખ.
એટલું એમ નહીં, તમે પૈસા ટકે સુખી છો એટલે બધા?
અરે બાપા ના, અમે વ્યાજવા લઈને દીધા, એને વ્યાજવા લઈને દેવાનું કીધું છે ભાઈ. અમારી પાસે 3 લાખ રૂપિયા હતા એ રોકડા, એ થોડા થોડા કરીને દીધા ને બીજા વ્યાજવા લઈને દીધા.
એમની એવી બધું હું તમને જંતર મંતર બતાવ્યું હતું તમારે 9 લાખ રૂપિયા આપી દીધા એમ.
શું હવે આમાં તો હવે અમારા 3 ને અમારા 5 ને એ અમારા બનાવીના 4 જ દેવા.
સાહેબ, અત્યારે જો કદાચ અમે તમને, હું અત્યારે મારી હારે વાત કરો છો ને, હું તમને અટાણે એવા બધા મંત્ર દઉં તો તમે મને રૂપિયો નહીં દો.
હા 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 હા.
અને બાબા સાહેબના નામમાંથી એક રૂપિયો નહીં વાપરો. જો હમણાં હું મેલડીનો
ના, બાબા સાહેબ જો અમારી બાજુમાં જ છે કાર્યકર ને ઓલે તમને અશોક સિંધવ એની ઓફિસ મારી પાસે છે, બરોબર છે, અહીં બાજુમાં જ છે, અમારી બાજુમાં જ વાગે છે.
તમે એને ન પૂછ્યું હોય, તમે જેટલા બાબા સાહેબના આંબેડકર,
ના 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 ના, તમારી વાત હાવ, જો હું હાવ સાચી જ વાત કરી, આ તમારી વાત સાવ સાચી છે.
જો હું તમને પેલા કહી દઉં, અમે માતાજીનો એના માટે વિરોધ કરી છે કે અટાણે તમે કોઈક ભુવા પાસે જાવ છે ને, અટાણે કોઈક તમે રાવણદેવ પાસે જાવ છે ને, અટાણે માતાજીના મઢે જાવ છે ને.
ના ના, સાચી વાત છે તમારી.
અમારે અત્યારે જરૂર કોની પડે છે? બાબા સાહેબના વિચારધારી વાળાના.
હા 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 હા, સાચી વાત છે.
અત્યારે જરૂર કોની પડે છે? કાયદાનું સંવિધાનની જરૂર પડે છે. તમે જ્યારે ઓલા જે તાંત્રિકની વાયદે સીડ્યા તેથી સમાજ નહોતી યાદ ભાઈ.
હા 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 હા. ના ના, વાત હાવ સાચી કરી તમે.
મુદ્દો સમજી ગયા. અમે એના માટે કહીએ છીએ, અમે બરાડા પાડી પાડીને મરી ગયા તો સમાજમાં નથી સુધર.
હવે આમાં
હવે તમે ભંગાઈ નહીં આવ્યા, હવે અમારી પાસે શું છે?
હા હા.
તમારા ખોખા વૈધા. હું હવે તમારે મળદેની પૂજા કરવાની.
ના ના, હા, સાચી વાત છે. ના ના ના, સાચું છે તમારું. તો હવે છેલ્લે ઓના જેવી વાત છે કે છેલ્લે ઓલા ભૂલો ક્યાં આવે, ઘરે જ આવે, એના જેવી વાત છે, સમજ્યા?
અત્યારે જ અમારે જો
તો છેલ્લે બાબા સાહેબ નો જ આશરો છે, એના જેવી વાત છે. એ તમારી વાત સાચી છે.
બાબા સાહેબ નો આશરો, પણ અત્યારે હવે મારી વાત સાંભળો કે અત્યારે તમારે જે કઈ હવે અત્યારે તો આર્થિક પરિસ્થિતિ તો એવડો છે, તાંત્રિક રહ્યો એ 9 લાખ લઈ ગયો તો એના છોકરાની એની સમાજ અટાણે આનંદ કરશે. તમારી તો અટાણે બધી દાડીએ જાય.
હા હા
આ 9 લાખ રૂપિયા ક્યાંક સમાજના શિક્ષણ પાછળ વાપર્યા હોત ને તો સાહેબ ચાર છોકરા ડોક્ટરો બની ગયા હોત અને તમારા ગટપણે પાલવત ને તમને આખી જિંદગી હાચવત.
ના ના, સાચી વાત છે તમારી. ના ના, વાત હાવ સાચી કરી.
લ્યો,
ના ના, સાચી વાત છે.
અટાણે તો તમારા છોકરા રોડમાં ચડાવ્યા ને ગાઈડને અમારી જેવા છે એ એમાં 2 5 માં તમારા ફોનમાં તમારા ધક્કા ભગામાં અમારા ખાવાના, ઈ તાંત્રિકના પાપ અમારે ભોગવવાના.
ના
લ્યો,
ના ના, તમે છેલ્લે સમજી લ્યો, સમાજ જ મને કામમાં આવે ને, સમજી લ્યો.
પણ વાત સમાજ કામમાં ક્યારે આવે?
છેલ્લે અહીંયા જ.
તમે કોઈના મેળના સમાજને પેલા પૂછ્યું હોત તો, પેલા મનસુખ ગોવિંદને ફોન કર્યો હોત
હા હા. ના ના, સાચી વાત તમારી.
તો ઈ 52 બીજા 9 હામા દેશ,
હા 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 હા.
બીજા 9 લાખ ઈ તાંત્રિક ની હામા દેશ કે મારા બાપ આ તમે કયો મંત્ર માર્યો? કેમ કે આ તો બાબા સાહેબ નો મંત્ર છે, આ ચોપડીમાંથી નીકળે, આ સંવિધાનમાંથી મંત્ર નીકળે, આ સીઆરપીસી માંથી નીકળે.
ના ના, વાત સાચી છે. હા હા
સાહેબ આ જે મંત્ર છે ને ત્યાં તો બધાય 33 કરોડ દેવતા ટાંટિયા પછાડે તોય મૂક્યા નથી.
હા હા. નથી ભાઈ, સાચી વાત છે.
ભુવા ભરાડા દેવી દેવતા ને બધા રેડ્યું નાખે. કેમ કે જ્યાં કાયદો હાલે સાહેબ.
હમ. હા હા હા.
અટાણા કાયદામાં સિચોડામાં સીડ્યો તો કોર્ટમાં જ જવું પડે. અટાણી એ કઈ મેલડીમાં તમારે અટાણા જો આવા પૈસા આવી જાય ને એટલે પાછા તાવા કોના કરશો?
ના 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 ના, ન કામ આવે.
મેલડીમાં ના.
ના ના, એમાં બને જ નહીં ને તમારી વાત.
આ પૈસા કદાચ પાછા આવ્યા ને તો તમે આખું કુટુંબ રહ્યું ને એ મેલડીમાં ના તાવા કરો કે મારી આ તો તારા હિસાબે આવ્યા, તો પાછું મનસુખ ગોવિંદ ભૂલી જાવ.
ના ના
લાવો તમે કહી દઉં,
ના ના, નો નો ભૂલે ને બાપુ. તમને જો તમે રૂબરૂ મળો, હું તમને મળવા આવું, બીજું શું એમાં એવું ના એ બને જ નહીં.
કાંઈ વાંધો નહીં. તમે રૂબરૂ, તમે મારી વાત સાંભળો સાહેબ, તમે તમારા હાડા છે ને એને બોલાવી લ્યો અને એનું નામ ઠામ ગોતી લ્યો.
જો હું એ માયલો માણસ છું સાહેબ. હા હા હા
જે તે વિભાગમાં બનાવ બન્યો હોય ને ત્યાંના પોલીસનો આપણે આશરો લઈ લઈ અને પીએસઆઈ સાહેબને આપણે વિનંતી કરી, એટલે એ જો પોલીસની પ્રોટોકોલ ફોર્સ સાહેબ પાણીમાંથી પૂરા કાઢે.
હા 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 હા, બરોબર, સાચું છે.
આ દેશમાં જો તો પોલીસની જરૂર જ ન પડે ને. અત્યારે આપણે કોઈ ભુવા ભરાડા નહીં ખોટી, કોઈ માતાજીને મઢ આપણે પોલીસ સ્ટેશને જવું ને એટલે જેવું હોય છે એવું કાઢીને દે, એનું નામ એ ગોતીને દે અને પકડી આવશે હોય.
ને કોઈનું કામ કરે, સાચું છે. હા. ના ના ના, સાચું છે.
કેમ કે અત્યારે સત્તામાં સાહેબ પોલીસની જરૂર પડશે, કોઈ અટાણે ભુવા ભરાડાની જરૂર નહીં પડે.
સાચી વાત છે.
અમારી જેવાનું નહીં હાલે, અમારે પોલીસમાં જવું પડશે સાહેબ આનું.
ના ના, વાત સાચી છે.
કેમ કે પોલીસ છે એ કાયદો વ્યવસ્થા માણસનું જાનમાલનું રક્ષણ કરવા માટે પોલીસ પાસે જવું પડે છે.
ના ના, સાચું છે. ના ના, સાચી વાત છે.
એટલે કાંઈ વાંધો નહીં, તમે નક્કી કરીને કેદી આવો છો એ આપણે જોઈ લઈએ. જે જગ્યાએ પોલીસ પૈસા દીધા હોય અહીંયાના પોલીસ સ્ટેશનમાં આપણે સાહેબને વિનંતી કરી.
હા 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 હા.
ઓકે?
ભલે ભલે.
હા, અને હવે આવા ફેંકડે ક્યાંય ભરાતા નહીં.
ના ના, આટલું કઢાઈ દે બસ બાપુ, બીજું તો હું હવે.
હવે તો સરકારને કાયદો કરે સાહેબ, આપણે એમાં તો મારા બાપની પેઢી નથી.
ના ના ના, વાત સાચી છે.
કાંઈ વાંધો નહીં, તમે જે ભોગ બન્યા છો ને એ 2-3 જણા જે આવો એટલે આપણે નજીકના જે તમારા જે તે વિસ્તારનું પોલીસ સ્ટેશન હોય ને સાહેબને આપણે રિક્વેસ્ટ કરી હો.
હા હા હા, ભલે.
હા, નામ ઠામ જાણી લેજો.
એ હા.
હા.